Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઇંગ્લેન્ડ અને સરેના ભૂતપૂર્વ બેટ્સમેન ગ્રેહામ થોર્પનું પંચાવન વર્ષની વયે અવસાન થયું હોવાના ઇંગ્લેન્ડ અને વેલ્સ ક્રિકેટ બોર્ડ દ્વારા જાહેર કર્યું છે. થોર્પે ઓગણીસો ત્રાણું અને બે હજાર પાંચની વચ્ચે ઇંગ્લેન્ડ માટે સો ટેસ્ટ અને બ્યાસી વનડે ઇન્ટરનેશનલ રમ્યા હતા. ગ્રેહમ થોર્પે એક સ્ટાઇલિશ લેફ્ટી બેટર હતા. તેમણે ઇંગ્લેન્ડ માટે ચુમ્માલીસ છાસઠની સરેરાશથી સોળ સદી સહિત છ હજાર સાતસો ચુમ્માલીસ ટેસ્ટ રન બનાવ્યા હતા. ઈસીબી એ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ગ્રેહામના મૃત્યુથી અમને જ ઊંડો આઘાત લાગ્યો છે. તેમનું વર્ણન કરવા માટે કોઈ શબ્દો યોગ્ય નથી. તેઓ ઇંગ્લેન્ડના અત્યાર સુધીના શ્રેષ્ઠ બેટ્સમેનોમાંના એક હતા. આ ઉપરાંત તેઓ સમગ્ર વિશ્વના ક્રિકેટ ચાહકો દ્વારા સન્માન પામ્યા હતા. તેમની બેટિંગ અને ક્રિકેટ સ્કિલ તો બેજોડ હતી જ, સાથે તેઓ તેર વર્ષની આંતરરાષ્ટ્રીય કારકિર્દીમાં શાનદાર રમત બતાવી શક્યા હતા. તેઓ ઇંગ્લેન્ડ અને સરેની ક્રિકેટ ટીમ માટે ખૂબ જ મહત્વના ખેલાડી રહ્યા હતા. ત્યાર પછી એક કોચ તરીકે રમતના તમામ ફોર્મેટમાં કેટલીક અવિશ્વસનીય જીત માટે અને ઇંગ્લેન્ડ ક્રિકેટ ટીમના શ્રેષ્ઠ પ્રદર્શન અને ખેલાડીઓની પ્રતિભા બહાર લાવવા માટે પણ યશના હકદાર છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.